કેટલીક ઘટનાઓ અને કેટલાક સમાચારો આપણને વિચારવા મજબૂર કરે છે કે આપણે ભારત દેશમાં રહીએ છીએ કે તાલિબાનની અંદર. ઘટના કંઈક એવી સામે આવે છે કે જેની અંદર એક વ્યક્તિ ટેન્ડર ભરે છે, પરંતુ ટેન્ડર બાદ તેના જે હાલત થાય છે અને હવે જે આરોપી બને છે નગરપાલિકાનો ચીફ ઓફિસર છે. આવા ફૂટેલા જ્યાં સુધી તંત્રમાં બેઠા હોય ત્યાં સુધી તંત્ર અને સરકાર પાસે ન્યાયની અપેક્ષા કઈ રીતે રાખી શકાય? આખી રમત સમજવા જેવી છે, કઈ રીતે આ ફૂટેલા અધિકારીઓ, ફૂટેલા તંત્રના બાબુઓ કામગીરી કરે છે ટેન્ડરની પ્રથામાં અને કઈ રીતે ટેન્ડરો પોતાને મનગમતી એજન્સીઓને આપી પોતાના ગજવા ગરમ રાખે છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. ઘટના છે ગોંડલની. રાજકોટ ગ્રામ્ય વિસ્તારના Gondal city B division police સ્ટેશનમાં એક ગુનો નોંધાય છે. ગુનો લાંબા સમયે નોંધાય છે. ફરિયાદીને પણ એવું કહી શકાય કે આંખે અંધારા આવી ગયા ત્યારે આ ગુનો નોંધાયો છે. ડિસેમ્બર 2023ની ઘટના છે અને હવે ફેબ્રુઆરી 2024 ચાલી રહ્યો છે ત્યારે આ ઘટનાના ગુના નોંધવાની પ્રક્રિયા પોલીસ હાથ ધરે છે, પરંતુ કામગીરી શું અને ક્યારે થશે એ પણ જોવું રહ્યું. ઘટના કંઈક એવી છે કે સુરતના બિપિનસિંહ પિલુદરિયા નામના જેમની કંપની છે દરબાર વેસ્ટ કોર્પોરેશન, તેઓ ગોંડલમાં ટેન્ડર ભરવાની હિંમત કરે છે. હિંમત કરે છે એવું મારે એટલા માટે કહેવું પડે છે કારણ કે ગોંડલની અંદર ઘણી બધી એવી બાબતો છે જેના કારણે ગોંડલનું રાજકારણ, ગોંડલના નેતાઓ, ગોંડલના ગુંડાઓ અને ગોંડલના ગાંઠિયા પણ જેમ વિખ્યાત છે તેવા બધી નેગેટિવ બાબતો પણ વિખ્યાત છે. ગોંડલમાં તેમણે ટેન્ડર ભર્યું, નગરપાલિકાનું હતું, ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનું, એટલે ઘરે ઘરે જઈ અને કચરો એકત્રિત કરવાનો. પ્રધાનમંત્રી સ્વચ્છ ભારતનું અભિયાન ચલાવે છે, પરંતુ આ નીચે બેઠેલા બદબૂદાર અધિકારી અને તંત્રોનું ક્યારે સફાઈ થશે તે આપણે જોવું રહ્યું. ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનો ટેન્ડર બહાર પડે છે ત્યારે આ બીજો પ્રયત્ન હોય છે. સામાન્ય રીતે અધિકારીઓનું ટેન્ડર કે કોઈ પણ વિભાગનું ટેન્ડર બહાર કઈ રીતે પડે? તો જ્યારે ટેન્ડર બહાર પડે ત્યારે તેને ઓનલાઈન મૂકવામાં આવે છે, જેમ પોર્ટલ પર અથવા તો એન પ્રોક્યોર પર. ત્યાં બધા જ લોકો ટેન્ડરમાં જે એલિજિબલ થતા હોય તેની અંદર પોતે બીડ કરે અને પોતાના ભાવ ભરે અને તેને ટેન્ડર લાગે જેને સૌથી સસ્તો ભાવ ભર્યો હોય. હવે આમાં પણ આવું જ થાય છે. પ્રથમ પ્રયત્નની અંદર જેમની અંદર એક ટેન્ડર બહાર પડે છે અને ટેન્ડર ભરનાર એજન્સી કદાચ આ બાબુને ગમતી એજન્સી નહીં હોય અથવા તો તેમનું ગજવું ગરમ કરી શકે તેવી એજન્સી નહીં હોય, જેથી ટેન્ડર ફરી થાય છે અને શરતો એવી નાખવામાં આવે છે કે તેની જ એજન્સીને ટેન્ડર લાગે. આ નવી પદ્ધતિ નથી, જૂની પદ્ધતિ છે. બધા જ અધિકારીઓ મોટા ભાગે જે ભ્રષ્ટાચારીઓ છે તે આ જ પદ્ધતિનો સહારો લે છે, જેમ પોર્ટલ હોય કે એન પ્રોક્યોર હોય. શરતો એવી નાખવામાં આવે કે તમારી શરતો, તમારી કંપનીની શરતો તેમને માંગેલી શરતો સાથે ક્યારેય મેચ ન થાય, સિવાય કે તેમની મનમાની એજન્સી પાસે જ આ પ્રકારની શરતોને પૂરી કરવા માટેની વ્યવસ્થા હોય. આમાં પણ એવું થયું, બીજો પ્રયત્ન થયો એન પ્રોક્યોરમાં અને એન પ્રોક્યોર મારફતથી આ બિપિનસિંહ કે જેઓ ફરિયાદી છે તેઓની દરબાર વેસ્ટ કોર્પોરેશન બીડ ભરે છે અને તેમનું ટેન્ડર જ્યારે ખુલે છે ત્યારે તેમની હાજરીમાં જે કવર ખોલવામાં આવે છે તેની અંદર તમામ કાગળો પૂરતા નીકળે છે અને ત્યારે સહીઓ લઈ અને નક્કી થાય છે કે હવે આપણે લોએસ્ટ 1, લોએસ્ટ 2, લોએસ્ટ 3ની જે પ્રોસેસ કરવાની છે તેના માટે ફરી મળીશું. બાદમાં એવું કહેવામાં આવે છે કે તમારી કંપનીનો ડીડી જે આપવાનો હતો એ નથી મળ્યો, માટે જો તમે દિવસ 5માં ડીડી જમા નહીં કરાવો તો તમારું આ ટેન્ડર રદ બાતલ થશે. આ પાર્ટી ફરિયાદ કરવા માટે પહોંચે છે કે જ્યારે અમે ડીડી જમા કરાવ્યો છે ત્યારે તમે આ પ્રકારે કઈ રીતે કહી શકો? ફરિયાદ થાય છે ચીફ ઓફિસરને, પરંતુ હવે ચીફ ઓફિસર પણ આરોપી છે. કદાચ આ બદબુદાર ચીફ ઓફિસરની આ ફરિયાદીને પણ ખબર નહીં હોય. આરોપીઓના નામ સાંભળી તમે પણ ચોંકી જશો. ઘટના શું થઈ એ સમજાવતા પહેલા આરોપીઓના નામ દો. આરોપી છે રાજેન્દ્રસિંહ જાડેજા, નગરપાલિકા ગોંડલના ચેરમેન કારોબારી, ચંદુ ડાભી નગરપાલિકાના સદસ્ય છે અને સૌથી જેના પર આ ભાઈએ ભરોસો કરી અને ફરિયાદ આપી એ છે ચીફ ઓફિસર ગોંડલ અશ્વિન વ્યાસ અને મયંક વૈષ્ણવ. ચીફ ઓફિસર અશ્વિન વ્યાસની ગાડીમાં તો અપહરણ થયું છે, તેના વાહનમાં અપહરણ કરી ચીફ ઓફિસર તેમનું લખાણ અને નોટરી કરવા લઈ જાય છે. ઘટના કંઈક એવી બને છે, બાદમાં ફરી ટેન્ડરનો પ્રયત્ન કરવા માટેનો જે થાય છે ત્યારે આ પાર્ટી ફરી તેમાં બદલેલી શરતો હોવા છતાં એલિજિબલ હોય ત્યાં ટેન્ડર ભરવાની હિંમત કરે છે. ટેન્ડર ભરી દીધા બાદ જે વિઝિટ સર્ટિફિકેટ લેવાનું હતું સાઇટ વિઝિટનું, તેના માટે તે ગોંડલ જાય છે. ગોંડલમાં જે અરજી કરે છે, મને લાગે છે આ વિઝિટ સર્ટિફિકેટની જરૂરિયાત એટલા માટે પેદા કરવામાં આવી હશે કે આ વ્યક્તિ ગોંડલમાં આવે અને આવે તો અમે દબોચી શકીએ ગોંડલની હદમાંથી, કારણ કે ગોંડલની બહારથી દબોચવાની કદાચ હિંમત નહીં ચાલી હોય જે તે વ્યક્તિઓની કે જે કથિત આરોપીઓ છે. ગોંડલમાં આ વ્યક્તિ જાય છે, 5 વ્યક્તિઓને સાથે રાખીને નગરપાલિકામાં ઇન્વાઇટ કરાવે છે પોતાની અરજી અને દરમિયાન તે પરત ફરે છે ત્યારે તેમની સાથે પોતાના વકીલ પણ હોય છે અને તે ગોંડલના સ્વામિનારાયણ મંદિરની અંદર આવેલા ભોજનાલયમાં ભોજન કરી અને રવાના થાય તે પહેલાં 3 ગાડીઓમાં આરોપીઓ ઘસી આવે છે અને તેમની કારમાં બેસી જાય છે. તેમને એક બંગલામાં રાખવામાં આવે છે. બંગલાની અંદર રાજેન્દ્રસિંહ ઢોર માર મારે છે અને બાદમાં તેમને ચીફ ઓફિસરના વાહનમાં બેસાડી એવું લખાણ કરાવવામાં આવે છે કે મેં કરેલી અગાઉ 2 અરજીઓ અને ફરિયાદો છે તેને હું પરત ખેંચું છું અને સાથે જ તેમનું વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવ્યું હોવાનો પણ આક્ષેપ છે. અને બાદમાં તેમને આ સમગ્ર લખાણ અને વિડીયો રેકોર્ડિંગ બાદ નોટરી કરાવવા માટે ચીફ ઓફિસરના વાહનમાં બેસાડી ચીફ ઓફિસર ખુદ લઈ જાય છે. વિચારો તમે, કેટલો ગુમાન હશે, કેટલો તેને અભિમાન હશે તેમના આકા પર, તેમના ગુંડાઓ પર, અને પોતે જાણે આ રાજ્યનો મુખ્યમંત્રી હોય તે રીતે વર્તાવ કરે છે અને મુખ્યમંત્રી જેવો વર્તાવ કર્યા બાદ એક હલકટ ગુનેગાર કામ કરે તે પ્રકારે સરકારી અધિકારી જેવા આરોપ છે એ પ્રમાણે પોતાના વાહનમાં બેસાડી અપહરણ કરાવી નોટરીના સહી સિક્કા કરાવે છે. નોટરીના સહી સિક્કા તો કરાવ્યા પણ તેને આપવા માટે 800 રૂપિયા પણ ફરિયાદીએ ચૂકવવા પડ્યા. અને ભિખારી કેવા કે આરોપીઓ, આવા અપહરણકારીઓ તમે જોયા નહીં હોય, સાંભળ્યા નહીં હોય. ખેર, હવે આ ફરિયાદીએ ફરિયાદ આપી, મહિનાઓ બાદ ગુનો દાખલ થયો છે. પોલીસ કેટલી હિંમત કરે છે એ પણ જોવાનું છે, તપાસ શું થાય છે એ પણ જોવાનું છે. પરંતુ ચોથું પ્રયત્ન ટેન્ડરનો બહાર પડે છે અને ચોથા પ્રયત્નમાં શ્રીજી નામની એક એજન્સીને કામ લાગે છે તેવું પણ કથિત રીતે આ ફરિયાદીનું અમને ટેલિફોનિક વર્ઝનમાં કહેવાનું છે. જે એજન્સીને કામ લાગ્યું તે સારી રીતે કામ કરે અને ગોંડલની અંદર તે જે ગર્બેજ કલેક્શનનું કોન્ટ્રાક્ટ રાખીને બેઠી છે તેનો કોન્ટ્રાક્ટ સારી રીતે પૂરો કરે તેવી આપણે આશા અને અપેક્ષા રાખી શકીએ. પરંતુ ચાર ચાર પ્રયત્નોના ટેન્ડર થાય છે અને જ્યારે પાર્ટીઓ મળે છે છતાં ટેન્ડર કોઈ પાર્ટીને આપવામાં નથી આવતા, ત્યારે સવાલ થાય છે આ ટેન્ડરની પ્રથાઓ પર, આ ભ્રષ્ટ બાબુ પર. અને જ્યારે આક્ષેપ લાગે છે ચીફ ઓફિસર પર, નગરપાલિકાના સદસ્યો, નગરપાલિકાના કારોબારી ચેરમેન તો ઠીક છે કે રાજનેતાઓ છે, તેમના ધંધા, તેમના કામ, તેમની આચરણ અને તેમના ચાલચલગત વિશે આપણે કંઈ ન કહી શકીએ, કારણ કે આ બધું જ અનપ્રિડિક્ટેબલ હોય છે. પરંતુ સરકારી બાબુ તરીકે, ચીફ ઓફિસર તરીકે નગરપાલિકાનો જ્યારે અશ્વિન બેઠો હોય અને એના પર આવા આક્ષેપ લાગે ત્યારે આપણને લાગે કે આ આક્ષેપો, આ ખરેખર આક્ષેપો જ્યારે સાબિત થશે ત્યારે શું થશે? આ ફરિયાદ બાદ ઝાટકો લાગે આપણને કે આપણું આવું તંત્ર હશે? શું આપણે ગુજરાતમાં, આપણે ભારતમાં જીવીએ છીએ કે તાલિબાનમાં? ક્યાંક સરકાર પેરેલલ નથી ચાલતી ને ગોંડલમાં? આ પણ સવાલ આવે છે, કારણ કે આપણી પાસે તો જે સરકાર છે તેને આપણે મૃદુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કહીએ છીએ, અને આ સરકારની નીચે, એમના નાકની નીચે આવું ચાલે ત્યારે સવાલ ખરેખર થાય કે ખરેખર પેરેલલ સરકારો આ રાજ્યમાં નીચે સ્થાનિક નેતાઓ તો નથી ચલાવી રહ્યા ને? આ જ પ્રકારની વાત, સમાચાર, વિશ્લેષણો સાથે ફરી મળીશું Navajivan News પર. મને અને મારા સાથી જયંતને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.